હાલો ભાઈ, કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે આજ ફાઇનલી પાણી ચાલુ કરી દીધું છે કપામાં, જો. અને હું આજ પાણી વાળું છું. પાણી વાળવાની મજા આવે છે. કોણ કોણ પાણી વાળે છે? જો, પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. પાવડો ભૂલી ગયો છું, હું પાવડો લેતો આવું. જો આવો કપા છે. જો ભાઈ, પાણી કોણ કોણ વાળે છે જરા કોમેન્ટ કરી દીજો. જો આપણો પાવડો સામે પીડ્યો છે, હું પાવડો લેતો આવું. મજા આવે પાણી વાળવાની. આજ દુકાને રજા રાખી દીધી અને પાણી વાળવાનું ચાલુ કરી દીધું. પાણી વાળવાની મજા જ કંઈક અલગ છે હો. વાડીએ જો ભાઈ, પાણી જાય છે આપણે ખેતરમાં. આ પેલો જ હજી નાકો છે, પેલા કેરામાં જ જાય છે. જો આપણો કપા કેવો છે એ પેલા જરાક કોમેન્ટ કરી દીજો. જો ભાઈ, આ પાણી ફોન તો થોડોક હલશે, મારી પાસે ઓલી ઘોડી છે નહીં. હાલો હવે બીજું નાકું વાળીશ, પછી પાછા મળવી વિડીયોમાં. વરસાદ આવે એવું ક્યાંય લાગતું નથી. જોવો, ક્યાંય પણ વાદળ છે પણ વરસાદ નહીં આવે એવું લાગે છે. પાઈ દેવી કપા, કપા પાવો પડશે બધો. બીજામાં પાળા નાખવાનું કામ હાલે છે. મારે આજ પાણી વાળવાનો વારો આવ્યો છે. દુકાન બંધ કરી દીધી. જો મિત્રો, સામે આપણે ઢોર હાટું નીણ વાવેલી છે, મકાઈ. તો હાલો હવે જો આ આવી રીતે પાણી વાળવાનું હોય. જુઓ, કોઈને કોઈને પાણી વાળેલું છે જરાક કોમેન્ટ કરી નાખજો.